નમસ્કાર, જય માતાજી મિત્રો. જો તમને ચૈત્ર નવરાત્રીમાં આજના વિડીયોમાં બતાવેલા સંકેતો જોવા મળે તો તમારે સમજી લેવું કે તમારા કુળદેવી કે કુળદેવતાઓ તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન થયા છે. હે માતાજી, કુળદેવી માને હાથ જોડીને સતમસ્તક નમાવીને સાચા હૃદયના ભાવથી વિનંતી કરું છું, જે ભક્ત આ વિડીયો જોઈ રહ્યા છે તેમના જીવનમાં જે કોઈ પણ દુઃખ, દર્દ, પરેશાની કે તકલીફ છે તેને હે માં કુળદેવીમાં સમાપ્ત કરી દો. હે માં, તમારા આ વિડીયો જોનાર દરેક ભક્ત ઘણા દયાળુ છે. મિત્રો, ચૈત્ર નવરાત્રીનો મહાપર્વ એક અત્યંત શુભ અને મંગળકારી અવસર માનવામાં આવે છે. સાથે સાથે નવરાત્રીના 9 દિવસ પણ ગંગાજળ જેવા શુદ્ધ અને પવિત્ર માનવામાં આવે છે. મિત્રો, કહેવાય છે કે નવરાત્રીના 9 દિવસ સુધી માતા રાણી તેમના ભક્તોની વચ્ચે પૃથ્વી પર નિવાસ કરે છે અને તેની સાથે જ આ 9 દિવસ દરમિયાન દેવી દેવતા કે ઈષ્ટ દેવી દેવતાઓને પ્રસન્ન કરવા માટે ભક્તો ધાર્મિક વિધિઓ અને પૂજા પણ કરે છે. કહેવાય છે કે ચૈત્ર નવરાત્રીના પવિત્ર સમયગાળામાં માતા રાણી તેના ભક્તોની દરેક ઈચ્છા પૂરી કરે છે. પરંતુ મિત્રો, શું તમે જાણો છો કે તમારા કુળદેવી કે માતાજી કે પછી માતા રાણી તેમની પૂજા આરાધના કરનારા ભક્તોને કેટલાક ખાસ સંકેત પણ આપે છે, જેના દ્વારા તેમના ભક્તોને ખબર પડે છે કે કુળદેવીમાં અને દેવી Durga તેમનાથી પ્રસન્ન છે. હા મિત્રો, તમે બરાબર સમજી રહ્યા છો. તેથી જ આજે આપણે આ વિડીયોમાં તમને નવરાત્રી દરમિયાન જોવા મળતા કેટલાક ખાસ સંકેતો વિશે જણાવવાના છીએ, જે સંકેતો વ્યક્તિને તેના સપના દ્વારા અને ક્યારેક કેટલીક વસ્તુઓ દ્વારા પણ મળે છે. તો ચાલો મિત્રો, કોઈ પણ પ્રકારનો સમય બરબાદ કર્યા વિના જાણીએ કે તે કયા કયા સંકેતો છે જેના દ્વારા વ્યક્તિને ખબર પડે છે. મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે જો આ સંકેતો જેણે પણ મળે છે તો માતા રાણી કે કુળદેવીમાં તમારા પર પ્રસન્ન થાય છે અને ટૂંક સમયમાં તમારા ઘરે આવશે. પરંતુ તે પહેલા મિત્રો, જો તમે પણ ઈચ્છતા હોવ કે લક્ષ્મી માતાના આશીર્વાદ અને તમારા કુળદેવીની કૃપા દ્રષ્ટિ હંમેશા તમારા પર બની રહે તો આજના વિડીયોને લાઇક, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. સાથે સાથે કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવી કે દેવી દેવતાઓનું નામ ચોક્કસથી લખો. સંકેત નંબર 1, શુભ સમાચાર પ્રાપ્ત થવા. જો પરિવારના કોઈ પણ સભ્યને અથવા વ્યક્તિને કોઈ શુભ સમાચાર મળે તો તે વ્યક્તિએ સમજી લેવું જોઈએ કે માતા Durga તેમની પૂજાથી ખૂબ જ ખુશ છે, કારણ કે માતા દુર્ગાના આશીર્વાદથી જ સારા સમાચાર પ્રાપ્ત થાય છે.
સંકેત નંબર 2, સપનામાં માં લક્ષ્મીજીના દર્શન થવા. જો તમે સ્વપ્નમાં માં દુર્ગાનું સૌમ્ય સ્વરૂપ જોયું હોય તો તે એક શુભ સંકેત કહી શકાય. શાસ્ત્રો અને પુરાણોમાં ઉલ્લેખ છે કે જો માં દુર્ગાનું સૌમ્ય સ્વરૂપ જોવું તો તે સૂચવે છે કે આવનારા દિવસોમાં વ્યક્તિને માં દુર્ગાના વિશેષ આશીર્વાદ મળવાના છે. માં Durga સાથે સંબંધિત આ સંકેત પણ સૂચવે છે કે માતા રાનીની કૃપાથી જીવનમાં સુખ શાંતિ રહેશે. ખૂબ જ જલ્દી આ સંકેત વૈવાહિક જીવન માટે પણ શુભ છે. તે મધુરતા તરફ પણ નિર્દેશ કરે છે. તેથી માં Durga સાથે સંબંધિત આ નિશાની શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે માતા રાની તમારી પૂજાથી પ્રસન્ન થાય છે. તમારા માટે ટૂંક સમયમાં આર્થિક લાભ થવાની સંભાવના છે. સંકેત નંબર 3, જવનું ઉગવું. માતાજી કે દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા 9 દિવસ સુધી કરવામાં આવે છે. પૂજા દરમિયાન કલશની સ્થાપના પણ કરવામાં આવે છે. જો જયંતી કલશમાં યોગ્ય રીતે વધે તો આ સિવાય એક બે સફેદ જવનો વિકાસ પણ માતાજીનો સંકેત માનવામાં આવે છે અને તેનો અર્થ છે કે તમારી પૂજાથી માતાજી અને કુળદેવતા સાથે જ માં Durga પણ પ્રસન્ન થાય છે. સંકેત નંબર 4, ઘરમાં આનંદનો માહોલ હોવો. મિત્રો, Chaitra Navratri દરમિયાન આખા ઘરમાં હાસ્ય અને ખુશીનું વાતાવરણ હોય છે. કોઈની સાથે ઝઘડો નથી થતો, બધા સભ્યો સાથે રહે છે અને ત્યાં પરિવારમાં એકબીજા સાથે સારી સંવાદિતા છે, તો સમજવું કે તમારા ઘરમાં કુળદેવીમાં અને માતા Durga પણ પ્રસન્ન છે. સંકેત નંબર 5, અખંડ જ્યોતિ પ્રગટાવવાનું પણ વિશેષ મહત્વ છે. આવી સ્થિતિમાં જો 9 દિવસ સુધી તમારા ઘરમાં અખંડ જ્યોત કોઈ પણ વિક્ષેપ વિના બળે છે, તો તેનો અર્થ એ છે કે માં Durga તમારા પર પ્રસન્ન છે. ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરમાં ખુશીઓનું આગમન થવાનું છે. 6 નંબરનો સંકેત છે મંદિરોમાંથી બહાર નીકળતાની સાથે જ ગાય જોવી. મિત્રો, જો તમે મંદિરમાંથી બહાર નીકળતી વખતે અથવા ઘરની બહાર નીકળતી વખતે ગાય જુઓ છો, તો સમજી લેવું જોઈએ કે તમારી ઈચ્છાઓ જલ્દી પૂરી થવા જઈ રહી છે. ખાસ કરીને તમને જણાવી દઈએ કે સફેદ ગાય જોવી ખૂબ જ શુભ છે. સંકેત નંબર 7, સપનામાં એક જગ્યાએ સાપને બેઠેલા સફેદ કે સોનેરી રંગનો સાપ જોવો તો તેણે સમજવું જોઈએ કે તે ખૂબ જ શુભ સંકેત છે, કારણ કે સાપનું વળાંક અને બેસવું ધનના દેવતા કુબેર અને દેવી લક્ષ્મીનું પ્રતિનિધિત્વ કરે છે. સંકેત નંબર 8, જો તમે રસ્તામાં ક્યાંક જતી વખતે 16 શણગાર કરેલી કન્યા જોવા મળે તો સમજી લો કે દિવસો તમારી પરેશાનીઓનો અંત આવી ગયો છે અને આવનારા દિવસોમાં તમારા કુળદેવીમાં અને માં દુર્ગાની સાથે માં લક્ષ્મી પણ તમારા પર આશીર્વાદ વરસાવનાર છે.
સંકેત નંબર 9, સપનામાં ઘુવડ દેખાય છે અને ભક્તોને ખાસ સંકેત આપે છે કે જેના પર માં લક્ષ્મીના આશીર્વાદ છે. મિત્રો, આ સ્વપ્નનો અર્થ છે કે ટૂંક સમયમાં તમારી પાસે સંપત્તિ આવશે. 10 નંબરનો સંકેત એ છે કે જો તમે સ્વપ્નમાં નાની છોકરીને સિક્કો આપતા જોશો તો તેનો અર્થ સમજી લો કે માં Durga અને તમારા કુળદેવી માતા તમારાથી ખૂબ જ પ્રસન્ન છે, કારણ કે તે છોકરીને દેવી દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે અને નવરાત્રી દરમિયાન તમારી કુળદેવીની તમારા પર વિશેષ કૃપા થવાની છે. સંકેત નંબર 11, સવારે શંખ જોવું. મિત્રો, શંખનો અવાજ સાંભળવો એ શુભ સંકેત માનવામાં આવે છે. વહેલી સવારે શંખનો અવાજ સાંભળવો તમારા ઘરમાં માતાજીના શુભ જ આગમનનો સંકેત છે અને આવી સ્થિતિમાં માતાજીના સ્વાગત માટે ઘરમાં ચારેયની જેમ તૈયારીઓ કરવી જોઈએ અને એક બાજુ ગંગાજળનો છંટકાવ કરીને માતાની ભક્તિ બમણી કરો. એવું માનવામાં આવે છે કે આ નિશાની મળ્યા બાદ આ કામ કરવાથી દેવી દુર્ગાના અને કુળદેવી માના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સંકેત નંબર 12 છે કે સવારે નાળિયેર અથવા કમળનું ફૂલનું દેખાવું. મિત્રો, જો તમે નવરાત્રી દરમિયાન સવારે નારિયેળ અથવા કમળનું ફૂલ જુઓ છો તો તેનો અર્થ એ છે કે ટૂંક સમયમાં તમારા ઉપર દેવી દેવતાઓ અને માતાજીના અપાર આશીર્વાદની વર્ષા થશે. આ ઉપરાંત પૂજા દરમિયાન અર્પણ કરવામાં આવેલ ફૂલો તમારા પર પડે તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આનાથી તમારા પર માતાજીના આશીર્વાદ આવી શકે છે અને ટૂંક સમયમાં તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. આ ઉપરાંત અમે તમને જણાવીએ કે નવરાત્રી દરમિયાન જો તમને સપનામાં એક જગ્યાએ સાપ બેઠેલો દેખાય કે સફેદ હાથી કે કલ્પવૃક્ષ દેખાય તો સમજી લેવું કે તમને જલ્દી જ પૈસા મળવાના છે અને ઘરમાં સમૃદ્ધિ પણ આવશે. તો મિત્રો, આજના વિડીયોની માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પણ ઓલ પર સેટ કરી પ્રેસ કરજો અને કમેન્ટમાં સાચા હૃદયથી ભાવથી તમારા કુળદેવી કે ઈષ્ટ દેવી દેવતાઓનું નામ ચોક્કસથી લખજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, હર હર મહાદેવ.